વાગરા તાલુકાના પખાજણ સ્થિત આવેલી પ્રાઇમરી સ્કૂલ ખાતે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસની પવિત્ર ઉજવણીના ભાગરૂપે એક અનોખો અને પ્રેરણાદાયક કાર્યક્રમ યોજાયો હતો. ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેઝ યંગ સર્કલ દ્વારા પીરે તરીકત સૂફીએ મિલ્લત અલહાજ સૈયદ મુસ્તાક અલી બાબા સાહેબની પ્રેરણાથી અને ખલીફે સૂફીએ મિલ્લત સૈયદ વાહિદ અલી બાબા સાહેબના માર્ગદર્શન હેઠળ આ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમમાં ગામ સહિત આસપાસના ગામોના હિન્દુ મુસ્લિમ સમાજના યુવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને જરૂરિયાતમંદ દર્દીઓને મદદ કરવાનો હતો. આયોજકોએ જણાવ્યું હતું કે એકત્રિત થયેલું રક્ત થેલેસીમિયાથી પીડિત બાળકો અને અન્ય ગંભીર દર્દીઓના જીવન બચાવવામાં અત્યંત મદદરૂપ થશે. કેમ્પની શરૂઆતથી જ યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. બપોર સુધીમાં જ 250 યુનિટ જેટલું રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને અંતે કુલ 300 યુનિટ બ્લડ એકત્ર કરી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો, જે પૈકી 60 જેટલા યુનિટ મહિલા બહેનોએ ડોનેટ કર્યા હતા. આ કાર્યક્રમમાં ફેઝ યંગ સર્કલ અને ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો, સ્થાનિક આગેવાનો અને આસપાસના ગામોના રક્તદાતાઓ પણ ઉત્સાહભેર જોડાયા હતા. આયોજકોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપનાર સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે ભવિષ્યમાં પણ આવા સમાજ ઉપયોગી કાર્યો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. મિલાદુન્નબીની ખુશીમાં રક્તદાન જેવું મહાન કાર્ય કરીને પખાજણ ગામના યુવાનોએ સમાજ માટે એક પ્રેરણાદાયક સંદેશ આપ્યો છે. AASHA NEWS GUJARATI report, Sarfaraz Solanki, Bharuch.
આજરોજ ફેઝ યંગ સર્કલ તથા ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના 1500માં જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારું ટાર્ગેટ છે કે 1500થી વધુ બ્લડ યુનિટ ભેગા થાય. તેમાં આજે પખાજણ ગામે તેમજ અલગ અલગ ગામોના લોકોમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજુબાજુ વાગરા તાલુકાના દરેક ગામોમાંથી ભારે સંખ્યામાં લોકો આવી અને આમાં સપોર્ટ કર્યો છે. 250થી વધુ યુનિટ અત્યાર સુધી એકત્રિત થયા છે. અમારું ટાર્ગેટ છે કે 300થી વધુ યુનિટ આજના કેમ્પમાં પખાજણ ગામમાંથી થાય તેવી અમે અપેક્ષા રાખીએ છીએ અને આવનાર દિવસોમાં પણ આવા કામમાં સાથ સહકાર રહે દરેકનો અને ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ કલ્લા તથા ફેઝ યંગ સર્કલ કલ્લાને આવો સાથ સહકાર મળે અને આગળ પણ આપણે બધા આવી રીતના બ્લડ કેમ્પ કરતા રહીએ એવી અમારી ઉમ્મીદ છે. Thank you.
हम लोग पखाजन गांव में आए हैं, जहाँ पर ब्लड डोनेशन का काम है। अल्हम्दुलिल्लाह, ब्लड डोनेशन के लिए यहाँ पे काफ़ी तादाद में मुस्लिम भाई और बहनें लोग जमा हुई है। ईद मिलादुन नबी की खुशी में ये प्रोग्राम आयोजित किया गया था, जिसके आयोजक है फैज़ चैरिटेबल ट्रस्ट, जो हर एक अलग अलग जगह पर अलग अलग गांव में इन लोगों ने ये इंतज़ाम किया है। अल्हम्दुलिल्लाह, यहाँ पर भी 260 प्लस यूनिट जमा हो चुके हैं और टारगेट 1500 का है, इंशाल्लाह पूरा होगा।